એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આજે ઊભા છીએ, જ્યાં 3 દિવસ પહેલાં આપણે વેટસીટનો ઉપયોગ કરેલો હતો. તો Wetcit વાપરવાથી જીરાની અંદર શું આપણને ફાયદા થયા છે એ આપણે સૌ ખેડૂતના મુખેથી જ આપણે સાંભળશું.
અશોકભાઈ સોનગરા, ગામ હળવદ. વેટસીટનો આપણે જીરામાં 3 દિવસ પહેલાં જ ઉપયોગ કરેલો. 2 દિવસથી જ બહુ ઝાકળની આવે છે. આપણે જીરામાં જોઈ શકીએ, હાથ ફેરવી તો ઝાકળ ઠામકો નહીં બેવતો અને જીરા માટે ઝાકળ ન બેવે એટલે કાર્ય આપણે નહીં આવે. અને બીજું કે ઓરેન્જ ફ્લેવર છે. ઓરેન્જ ફ્લેવર એટલે બીજી કોઈ દવા સાથે આપણે મિક્સ કરશું તો તે એમાં પણ આપણને દુર્ગંધ નહીં આવે, સુગંધ આવશે. અને બીજા કોઈ પણ દવા સાથે ઉપયોગ કરવાથી એની કાર્યક્ષમતા વધારે, અસરકારકતા લાંબા સમય સુધી ઉપયોગ આવશે.
તો અશોકભાઈ, આપણે સૌ ખેડૂત મિત્રોને આપણે આની Wetcit વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ આપણે?
અમે તો 3 વર્ષથી ઉપયોગ કરીએ છીએ વેટસીટનો અને જીરા માટે તો બેસ્ટ. તમે 10 mlથી વધારે પ્રમાણ રાખશો, ઝાકરમાં 100% રિઝલ્ટ આપશે.
Okay, thank you.
Thank you.